દાદાએ પોતાની મૌલિક અદામાં અધિકારીઓને શાનમાં સમજાવ્યા. હસતા હસતા નહીં, પણ આ વખતે તો ફરમાન સ્વરૂપે ખખડાવી નાખ્યા કે અધિકારીઓ, પોતાની મનમાની બંધ કરી દેજો, બાકી હવે મજા નહીં આવે. સરકારી બાબુઓની દાદાગીરી એટલી વધી ગઈ છે કે ખુદ ધારાસભ્યો એમનાથી ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. તેઓ બળાપો ઠાલવી રહ્યા છે કે મત વિસ્તારના પ્રશ્નો અને સમસ્યાઓ ઉકેલાતી નથી. એટલે સરકારે કડક ભાષામાં કહ્યું કે ધારાસભ્યોના કામ કરો. અહીંયા તો એવું છે કે જૈસે કો તૈસા મિલા. લોકોની સમસ્યાઓ ધારાસભ્યો નથી સાંભળતા અને ધારાસભ્યોની વાતો અધિકારીઓ ધ્યાનમાં નથી લેતા. ભાજપના ધારાસભ્યો જ વિવિધ પ્રશ્નો મુદ્દે હવે સરકારમાં ફરિયાદ કરતા જોવાયા કે તેમના વિસ્તારનો પ્રશ્ન ઉકેલાતો નથી. હાર્દિક પટેલ હોય, હીરા સોલંકી, જેવી કાકડિયા હોય કે પછી હોય અમદાવાદના ધારાસભ્ય અમિત શાહ, મોટા ભાગના ધારાસભ્યોનું કહેવું છે કે સરકારમાં કામો નથી થઈ રહ્યા. ભલામણ કરવા છતાં પણ સરકારી બાબુઓ નેતાઓને જ નથી ગાંઠતા. ગાંઠવાનું તો ઠીક, ફોન મેસેજનો જવાબ સુદ્ધા નથી આપતા. મીટિંગના બહાને પોતાની વ્યસ્તતા બતાવે અને ધારાસભ્યો બિચારા તેમના વેટિંગ લોન્જમાં તેની રાહ તાકે. બોલો, હવે આવા કિસ્સામાં કોણ વધારે જાડી ચામડીના છે એ કેમ કહેવું? એટલે હવે અધિકારીઓની પણ ખેર નથી. હવેથી ધારાસભ્યોની સાથે તેમના મત વિસ્તારની મુલાકાતના દિવસે અધિકારીઓએ પણ ફરજિયાત હાજર રહેવું પડશે અને નેતાઓના કામ કરવા પડશે. દાદાએ આ પહેલી વાર ટકોર નથી કરી હો, આગળ પણ લાલા કરી ચૂક્યા છે. પણ હવે આ બીજી વારની ટકોરની અસર આ અધિકારીઓને કેટલી થાય છે તે તો હવે એ જાણે. આ તો કેવું છે ને કે સાહેબ, જ્યાં સુધી પોતાના નીચે રેલો ન આવે ત્યાં સુધી તમે સામાન્ય લોકોની તકલીફો કેમ સમજશો? દિવાળી હવે આવશે હો નજીકના સમયમાં. ફરવાની તૈયારી કરી કે નહીં? ન કરી હોય તો કરી લેજો. તૈયારીમાં સૌથી પહેલા તો જો ટ્રેનમાં જવું હોય તો ટિકિટ બુક કરાવી લેજો, બાકી છેલ્લી ઘડીએ શોધવા પડશે કાળા બજારિયાઓને. વાત જાણે એમ છે કે કાળા બજારિયાઓ દ્વારા સોફ્ટવેરના આધારે ટિકિટ બુક કરાવવાના કારણે એક મિનિટ કરતા પણ ઓછા સમયમાં મોટા ભાગની ટ્રેનો બુક થઈ જાય છે અને એટલે આપણા જેવા સામાન્ય લોકોને કન્ફર્મ ટિકિટ નથી મળતી. એમાં પણ વેટિંગ ટિકિટની મર્યાદા પૂરી થઈ જાય એટલે ટિકિટમાં રિગ્રેટ આવી જાય છે અને ટિકિટ પણ બુક નથી થઈ શકતી. ચર્ચા તો એવી છે કે IRCTCનું સર્વર ધીમું ચાલી રહ્યું છે, જેના લીધે ટિકિટ બુક નથી થતી. જો કે રેલવે તંત્ર અનેક પ્રયાસ કરી રહી છે, છતાં ટિકિટના કાળા બજારિયાઓ અવનવી રીત શોધી જ કાઢે છે અને ટિકિટ તેઓ લોટમાં બુક કરાવી દે છે. હવે તમે જ કહો કે આ કાળા બજારિયાઓ તો રેલવે તંત્રને પણ નથી ગાંઠતા, ત્યાં સામાન્ય લોકોનું તો શું ઉપજે?
રેલવે મુસાફરો માટે અનેક સુવિધાઓ પૂરી પાડે છે, પણ અહીંયા તો ગલી ગલીમાં આવા લૂંટારાઓ નજર માંડીને બેઠા છે કે ક્યાંથી લોકોના ખિસ્સા ખાલી થઈ શકે. પણ આપણે તો શું સરકારને આજીજી કરી શકીએ કે આવા તત્વો સામે કંઈક પગલાં લો. બાકી અમારા તો અમારા, તમારા ભાગે પણ આવા કાળા બજારિયાઓ કંઈ નહીં આવવા દે.